હાલો હાલો હાલો. જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને. તો આજે આપણે ગાયુંને પૂરી રિક્ષ લઈને નાખી હાલરમાં. હોરું એક કાંઈ નીકળે એવું નથી, ગાયું નીકળી જાય પણ આપણે નીકળે એવું છે નહીં. આ બાજુ આમ ઢોર નીકળી જાય એવું છે, આ બાજુ નીકળી જાય એવું. આપણી પાસે છે ફક્ત બે માર્ગ, કાં તો આ બાજુ જાય કાં તો ઓલી બાજુ જાય. જોઈએ હવે શું થાય છે, કારણ કે વરસાદના અહીંયા નાખ્યા સિવાય બીજો આપણે પાસે કોઈ આરો નહોતો. પળે એવું છે આટલામાં જ તે આપણે રિક્ષ લઈને નાખી દીધા છે હાલરમાં ઢોર. બેમાંથી આપણે તારી એક જગ્યા એટલે જવાનું આ બાજુ. ખાલી વરસાદના આમાં પડે, બાકી પડતા નથી આમાં, કારણ કે ભર્યું રહે આમાં પાણી બાઈસ આવે એના હિસાબે ઢોર પડતા નથી. તો અડધા તો આ બાજુ પાછા ફરી ગયા ને અડધા જાય સામે સામા આગળ જાય છે. જો આ એટલા ફરી ગયા પાછા ને અડધા એ આગળ વહી ગયા. વરસાદની હજી ભયંકર આગળ છે, 1થી 8 સુધી દેખાડે છે. આગળ આગળ થાય શું કે પડશે હવે લીલો કાળ, કારણ કે વધારે વરસાદ પડે એટલે લીલું ગાવડા બહુ ખાઈ ન શકે ટાઈટના હિસાબે. તો આજ આપણે ગાયુંને થઈ ગયું બહુ મોડું, લગભગ 12 વાગી ગયા ઘરે ને ઘરે, ચારને એવું ભરવા જાય એના હિસાબે. ગાવડાનો બોલાવો રાખવો પડશે, નકર જાય છે સીધે સીધા આમ બે ભાગલા થઈ જશે તો વળે આપણે માથાકૂટ જેવું રહેશે, કારણ કે અડધા રોકાઈ જશે અહીંયા અને અડધા વહી જશે ઠેઠ સામે. તો હારી તો બરોબર પડ્યા હે, બીજા જે રહ્યા એ આગળ વહી ગયા. રિક્ષ ભેળી રિક્ષ આજ પડી ગયા હારા, કારણ કે કાલે એ બધું માથાકૂટ જેવું હતું, સરવામાં ક્યાંય ઠેર્યા નહોતા ઢોર. લગભગ ઘરથી અત્યારે છીએ 3.5થી 4 કિલોમીટર શેટા, પાણી તો ક્યાંય પળે એવું છે નહીં, તો એના હિસાબે આપણે વયા શેટા લઈ. હવે આટલા જ દેખાય છે. હા, જો આ બધા ગાભણા ઢોર છે, ગાભણા ઢોરની હાલત ખરાબ થઈ જાય વરસાદના લીધે. ઉપરથી આપણે આલા રાખી કેવી દેખાય લીલી સમજી જો વરસાદના હિસાબે આ બધું પાન જેવું ખાય છે, બાકી ઢોર ખાય નહીં. અને આટલા થોડાકમાં જ પળે એવું, બાકી પળે એવું નથી. ઉપર પડતરિયામાં જાવી હતા, પડતરમાં તો અત્યારે વરસાદના હિસાબે ખડ ખાય નહીં, કારણ કે આવે બધું રેતી ને ધૂળ બધું મોઢામાં. તો થોડાક ઢોર આંક્યો રહ્યા પાછા, બાકી બધા વહી ગયા આગળ એવું લાગે. જો આટલા ઢોર આવે હવળા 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 લાંબા લાંબા, બોલાવ રાખ્યું એના હિસાબે. અડધા જો આપણે સામો મોરલો રહ્યો ત્યાંથી સામે આમ વહી ગયા બાવળી. એ ઢોરને આપણે સામેથી આમ આડું ફરવું પડશે, જો કે પડ્યા લાગે આગળ આમ. હા, આમને ક્યાં જવું ઉતાવળું રે. હા, પાણી બાઈન ખાતા નથી આમાં, આમાં પાણી છે ને ડીલોય છે. હા, તો અડધા ઢોરને આમાં ભાવે ખાવાનું અને અડધા અમને ભાવતું નથી. એ જો સીધા ભાગે આમ, પણ એ આપણે નથી જવા દેવાના. વાળો પાછા પાછા વળ પાછા વળ. હે હે હા, ગુડાવ નહીં તો માનશે નહીં, તો આ ઢોર માનશે નહીં ને જશે આમ જ તે. તો આગળ આમ નીકળી ગયા લાગે હું હારા. એ સરે એવું નથી, ત્યાં કણા જાય ને. આ જો બધી પાણી ભર્યું હોય ને ઢોરને હિંમત થાય કે જે પહેલાં સરતા ત્યાં જ જવી. આમાં સરે એવું ઘણું પણ પાણી ભર્યું હોય એના હિસાબે આમાં પોળે નહીં, ઓછા પોળે. જોવા ધારે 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 ધારે, જો કે આ માર્ગ છે એની ધારે ધારે પોળ્યા જાય આમ. જો આપણે સીધા લઈને આવ્યા અડધી ગાયું આમ, તો અડધી ગાયું સીધે સીધી આલરમાં પડી જાય. હું હારી ચેવી પડે છે ને ખડમાં સામે, એમાં પાણી નથી ભરાતું. બાકી અહીંયા છે નેર પાણીની, અને જે ગાયું રહે એથી ઓલી બાજુ પાણી આમ ત્યાંથી નહીં નીકળે. આપણે અહીંયા ગાયું કાઢવા જાય એવું નથી, કારણ કે અહીંયા ગાયુંની બે બાજુ પાણી છે, તો લગભગ કેડ કેડ હમાણું પાણી થતું છે. એના હિસાબે આપણે નથી જવાનું એ ઓલ કે ગાવડાનું બોલાવી લઈએ અહીં કે આ આપણે ગાયું આગળ વહી જાય છે, તો આમની આપણે ધ્યાન રાખવાની. આપણે ઓલી ગાયુંને બોલાવી નથી કાઢવાની, આમ આમ થઈને આમ ત્યાં સુધી નીકળે એવું નથી. એકલા ગાયુંમાં હાલવું ને એટલે બહુ અઘરી વાત છે.